મોરબી તાલુકાના જાંબુડિયા ગામે હોટલની પાછળના ભાગમાંથી દારૂના જથ્થા સાથે પોલીસે એક શખ્સની ધરપકડ કરેલ છે. જાણવા મળતી વિગત પ્રમાણે મોરબી તાલુકા પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે મોરબી તાલુકાના જાંબુડિયા ગામે આવેલ હોટલની પાછળના ભાગમાં રહેતા કરણભાઈ મકવાણાના ઘરે દારૂનો જથ્થો હોવા અંગેની ચોક્કસ હકીકત મળી હતી, જેના આધારે પોલીસે ત્યાં દારૂની રેડ કરી હતી. ત્યારે ઘરમાંથી દારૂની 24 બોટલો મળી આવતા પોલીસે 7200 રૂપિયાની કિંમતની દારૂની બોટલો સ્થળ ઉપરથી કબજે કરી હતી અને આરોપી કરણ ગંગારામભાઈ મકવાણા, જાતે કોળી, ઉંમર વર્ષ 23, રહે નવા જાંબુડિયા, શક્તિપરા ઓકટ્રી હોટલની પાછળના ભાગમાં, તાલુકો મોરબીવાળાની ધરપકડ કરી હતી અને તેની સામે મોરબી તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધીને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે અને આ શખ્સ પાસેથી મળી આવેલ દારૂની બોટલો તે ક્યાંથી લાવ્યો હતો અને કોને આપવાનો હતો તે દિશામાં હવે આગળની તપાસ તજવીજ મોરબી તાલુકા પોલીસ સ્ટેશનના સ્થાનિક પોલીસ કર્મચારીને સોંપવામાં આવી હોવાની માહિતી મોરબી તાલુકા પોલીસ સ્ટેશન ખાતેથી બપોરે 12 વાગ્યે જાણવા મળેલ છે.